હાલમાં ઉનાળાનો પ્રારંભ થઈ ગયો છે, તેમજ પ્રાથમિક અને માધ્યમિક શાળામાં વેકેશન શરૂ થઈ ગયા છે, ત્યારે શહેરના બાગ બગીચાઓને રાત્રે 12 વાગ્યા સુધી ખુલ્લા રાખવા દેવા જોઈએ તેવી માંગ સાથેનું Health Education and Charitable Trust દ્વારા આવેદન પાઠવાયું છે. હેલ્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયાએ કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે હાલમાં માધ્યમિક અને પ્રાથમિક શાળાઓમાં બાળકોની પરીક્ષા પૂરી થઈ ગઈ છે, તો બીજી બાજુ ઉનાળો પણ પોતાનો આકરો મિજાજ દાખવી રહ્યો છે, જેથી પોરબંદરવાસીઓ રાત્રિના સમયે મોડે સુધી ફરવા માટે બહાર નીકળે છે, પરંતુ મોટાભાગના બાગ બગીચાઓ રાત્રે વહેલા બંધ કરી દેવામાં આવે છે. કમલાબાગને 9 વાગે બંધ કરી દેવામાં આવે છે, તો રાણીબાગ પણ તે સમય પહેલાં જ બંધ થઈ ગયો હોય છે, તો રૂપાળી બાગ પણ મહિલાઓ માટેનો અનામત બાગ છે, તેને પણ વહેલો બંધ કરી દેવામાં આવે છે. શહેરમાં નવું બનાવાયેલું ખીચડી પ્લોટનું મહારાણા નટવરસિંહજી ઉદ્યાન પણ રાત્રે 11 વાગ્યે બંધ કરી દેવામાં આવે છે. શહેરનો અસ્માવતી રિવરફ્રન્ટ પણ રાત્રે 10 વાગ્યે બંધ કરી દેવામાં આવે છે. હાલમાં ગરમીના દિવસમાં રાત્રે શહેરીજનો મોડે સુધી બાગ બગીચામાં બેસી શકે તે માટે 12 વાગ્યા સુધી તેને ખુલ્લા રાખવા દેવામાં આવે તે જરૂરી છે, કારણ કે બાગ બગીચાઓમાં વૃક્ષો અને ઘાસ હોવાથી લોકોને પણ ઠંડકનો અહેસાસ થાય છે, તો બાળ મનોરંજનના સાધનોનો બાળકો મોજથી ઉપયોગ કરી શકે છે. તેથી નગરપાલિકાને, વહીવટીતંત્રને મારી નમ્ર વિનંતી છે કે બાગ બગીચાઓને રાત્રે 12 વાગ્યા સુધી ખુલ્લા રાખવા દેવા જોઈએ, જેથી વધુને વધુ પોરબંદરવાસીઓ તેનો લાભ લઈ શકે તેમ હેલ્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયાએ કરેલી રજૂઆતમાં જણાવ્યું છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.